નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપની google માટે ફોનનું મેન્યુફેક્ચરિંગ કરે છે, એટલે કે ગૂગલના જે પિક્સલ ફોન આવે છે અને બીજા પ્રોડક્ટ આવે છે એનું પણ મેન્યુફેક્ચરિંગ આ કંપની કરે છે. એક વર્ષમાં એકસો એસી ટકાનું રિટર્ન આપ્યું છે આ કંપનીએ અને હવે આ શેરમાં આપણને ભારે તેજી દેખાઈ રહી છે. તો એક્સપર્ટે પણ ખરીદીની સલાહ આપી છે. તો આ કયો શેર છે અને કેમ ગૂગલના ફોનનું મેન્યુફેક્ચરિંગ કરે છે એના વિશે આપણે બધી માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ શેરમાં રોકાણ કર્યું હોય તો આગળ તમારે શું કરવું એના વિશેની માહિતી તમને મળી રહે. તો મિત્રો, વાત કરીએ કંપનીના શેર બે ડિસેમ્બરના રોજ ઉછાળા જોવા મળ્યો હતો. સોમવારે બીએસઈ પર કંપનીના શેર છ પોઈન્ટ પાંચ ટકા વધી સોળ હજાર આઠસો છત્રીસ રૂપિયા પાંસઠ પૈસા ઉપર પહોંચ્યા હતા અને આ કંપનીની ઓલ ટાઈમ હાઈ છે. કંપનીના શેરમાં ઉછાળા પાછળનું એક કારણ છે ડિક્સન ડિક્સનની પેટા કંપની પેજેટ ઇલેક્ટ્રોનિક્સ પ્રાઇવેટ કોમ્પલ પ્રાઇવેટ કોમ્પલ સાથે ભાગીદારીમાં ગૂગલ પિક્સલ સ્માર્ટફોનનું ઉત્પાદન શરૂ કર્યું છે. એટલે કે ડિક્સન કંપનીની પેટા કંપની છે તેને google સાથે પાર્ટનરશિપ કરીને ગૂગલ પિક્સલ ફોન મેન્યુફેક્ચરિંગ સ્ટાર્ટ કર્યું છે. કંપનીના આ પ્રોડક્શન google ઇન્ડિયા યુનિટ માટે કરી રહી છે. તમને જણાવી દઈએ કે એક્સચેન્જને આપવામાં આવેલી માહિતીમાં કંપનીએ કહ્યું છે કે આ પ્રોડક્શન સેક્ટર અડસઠ નોઈડામાં શરૂ થયું છે. કંપનીએ આગામી મહિનાઓમાં તેના પોર્ટફોલિયોમાં વૈશ્વિક બ્રાન્ડ ઉમેરવાનો પ્રયાસ કરી રહી છે. તમને જણાવી દઈએ કે ગૂગલ પિક્સલની રેન્જ બત્રીસ હજાર રૂપિયાથી એક લાખ બોતેર હજાર રૂપિયા સુધીની છે. રિપોર્ટ અનુસાર નોમુરાએ dixon technologies પર તેજી દર્શાવી છે. બ્રોકરેજનું માનવું છે કે કંપની નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં સુડતાલીસ મિલિયન ફોનનું ઉત્પાદનનું લક્ષ્ય હાંસલ કરશે, જે સ્થાનિક માંગના ત્રીસ ટકા હશે. નોમુરાએ ડિક્સન ટેકના શેરમાં બાય રેટિંગ આપ્યું છે અને બ્રોકરેજ હાઉસે અઢાર હજાર છસો ને ચોપન રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે. આ શેરમાં છેલ્લા છ મહિનામાં કંપનીના શેરના ભાવમાં ઇઠ્યોતેર ટકાનો વધારો જોવા મળ્યો છે. તે જ સમયે આ સ્ટોકની કિંમત બે હજાર ચોવીસમાં એકસો ઓગણસાઠ પોઈન્ટ પચાસ ટકા વધી છે. કંપનીએ એક વર્ષમાં પોઝિશનલ રોકાણકારોને એકસો એક્યાસી ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે google કંપનીના ફોન એટલે કે ગૂગલ પિક્સલ કંપનીએ બનાવવાનું શરૂ કર્યું છે ડિક્સન ટેકનોલોજીસની પેટા કંપની, જેથી કરીને ડિક્સન ટેકનોલોજીસના શેરમાં પણ આપણને ભારે તેજી જોવા મળી છે અને બ્રોકરેજ હાઉસ નોમુરાએ ખરીદીની સલાહ આપી છે અઢાર હજાર રૂપિયાના ટાર્ગેટ સાથે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.